નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા સમયથી સમગ્ર વિશ્વ ઉથલ પાથલના દોરથી પસાર થઈ રહ્યું છે. ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે ઘણા સમયથી વોર ચાલુ છે. યુક્રેન અને રશિયા વચ્ચે પણ વોર ચાલુ છે. હવે તાજેતરમાં ઇઝરાયલ દ્વારા કતરની રાજધાની દોહા પર પણ બોમ્બમારો કરવામાં આવ્યો છે. એટલે કે સમગ્ર વિશ્વમાં એક લડાઈ અને યુદ્ધનું વાતાવરણ છે. પરંતુ આજે આપણે જે વાત કરવી છે તે આંતરવિગ્રહની, આંતરવિરોધની વાત કરવી છે. ભારતના પડોશી દેશો છેલ્લા ઘણા સમયથી અશાંત છે. પાકિસ્તાન કાયમ માટે અશાંત છે 1947 પછી. શ્રીલંકાની અંદર મહિન્દ્રા રાજપક્ષેની સરકારને ઉથલાવી દેવામાં આવી, ખૂબ મોટું આર્થિક સંકટ આવ્યું અને શ્રીલંકાની સરકાર અત્યારે ધીમે ધીમે ભારતની મદદથી સ્થિર થવાની કોશિશ કરી રહી છે. બાંગ્લાદેશની અંદર શેખ હસીનાને ઉથલાવી દેવામાં આવ્યા અને ત્યાં પણ થોડું અરાજકતાનું વાતાવરણ છે. મ્યાનમારની અંદર આંગ સાન સૂકીને જેલમાં પૂરી દેવામાં આવ્યા, ત્યાં લશ્કરી શાસન છે અને અડધો દેશ વિદ્રોહીઓના હાથમાં છે, ત્યાં પણ અરાજકતાનું વાતાવરણ છે. અમેરિકાના હસ્તક્ષેપને કારણે અફઘાનિસ્તાનની સરકારને, ચૂંટાયેલી સરકારને ઉથલાવી દઈ ત્યાં તાલિબાનો બેસી ગયા છે. ઈરાનની અંદર અમેરિકા દ્વારા અને ઇઝરાયલ દ્વારા વારંવાર હુમલાઓ થઈ રહ્યા છે. ઈરાનના ઘણા નેતાઓને મોતને ઘાટ પણ ઉતારી દેવામાં આવ્યા છે. હવે તાજેતરમાં સૌથી લેટેસ્ટ ભારતનો સૌથી નજીકનો પડોશી અને એક સમયનું રાજાશાહી વખતનું વિશ્વનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર એવું નેપાળ અરાજકતાનો ભોગ બન્યો છે. નેપાળની અંદર કેપી શર્મા ઓલીની સરકાર કામ કરી રહી હતી. રાજાશાહી બાદ કોઈરાલા સરકાર, પુષ્પદહલ કમલ ઉર્ફે પ્રચંડની સરકાર અને કેપી શર્મા ઓલીની સરકાર અનુક્રમે સંગીત ખુરશીની જેમ બદલાયા કરે છે. આ ત્રણ વિવિધ રાજકીય પક્ષો ગમે ત્યારે એકબીજા સાથે જોડાણ કરી અને સરકાર પર આવી જાય છે.
હવે આપણે અહીંયા એક ગુજરાતી કહેવત યાદ કરવી છે કે ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગશે, સ્મશાનમાં ભસ્મકણી પણ ન લાધશે. આવું એક ગુજરાતીમાં કહેવાયું છે. તમે જનતાને અતિશય પીડો, તેમને ખૂબ દબાવો, તો પરિણામે આ વિદ્રોહ સ્વરૂપે, ક્રાંતિ સ્વરૂપે લોકો રસ્તા ઉપર ઉતરે અને તેના વરવા સ્વરૂપો સર્જાય. શ્રીલંકા, બાંગ્લાદેશ અને નેપાળ આ વાતનું તાદ્રશ્ય ઉદાહરણ છે. જ્યારે લોકો રસ્તા પર ઉતરે છે ત્યારે કોઈ પણ સુરક્ષા પંક્તિઓ કામ કરતી નથી. શેખ હસીનાને રાતોરાત ભાગી જવું પડ્યું, મહિન્દ્રા રાજાપક્ષેને પણ ભાગી જવું પડ્યું તેમના પરિવાર સાથે, અને તેમના રાજમહેલો, તેમના કપડાઓ, તેઓ એક સામાન્ય માણસ કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિમાંથી ત્યાંથી ભાગે છે. આ સ્થિતિનું નિર્માણ હવે નેપાળમાં થઈ રહ્યું છે. અત્યાર સુધી પોતાને કાંઈક સમજતા નેતાઓ જ્યારે જનતાના હાથમાં આવ્યા છે ત્યારે તેમની ખૂબ બુરી વલે કરી નાખવામાં આવી છે. આગ ચંપી, મારામારી, અતિશય હિંસાનો ભોગ અત્યારે નેપાળ બની રહ્યું છે. આનું કારણ શું? આવું થવાનું કારણ શું? તો રાજાશાહી વખતે રાજા બીરેન્દ્ર વિક્રમ શાહ એવું કદાચ નામ છે, તેમનો આખો પરિવાર રાજાશાહી વખતે તેમના જ પુત્રના હાથે મૃત્યુ પામે છે. તે ફાયરિંગ કરી અને તમામને મારી નાખે છે. ત્યારબાદ રાજા જ્ઞાનેન્દ્ર દેવ આવે છે. તેમના શાસનમાં ખૂબ કઠોરતાથી વિરોધને દાબી દેવામાં આવે છે. પરિણામે લોકો ક્રાંતિ કરે છે, રાજાને હટાવી અને એક લોકશાહીનું નેપાળમાં સ્થાપન થાય છે. હવે લોકોને એમ હતું કે લોકશાહી આવશે, નેતાઓ આપણી વચ્ચેથી ચૂંટાઈને ત્યાં ગયા હશે, એટલે રાજા જેવી કડકાઈ, રાજા જેવો ત્રાસ કે સરમુખત્યાર જેવી વિરોધને ન સહન કરવાની જે વૃત્તિ છે તે નીકળી જશે. લોકશાહીમાં તો દર 5 વર્ષે સરકાર બદલે, એટલા માટે લોકોની સમસ્યાનું નિવારણ આવશે. પરંતુ નેપાળમાં એવું થયું નહીં. તેનું એક કારણ એ પણ છે કે નેપાળમાં રાજાશાહી પછી જે સરકાર આવી તે મોટા ભાગે સામ્યવાદી સરકાર હતી. આપણે ચીનમાં જોઈએ છીએ, આપણે રશિયામાં જોઈએ છીએ, આપણે બંગાળમાં પણ જોયું. સામ્યવાદી વિચારધારા વિરોધને સહન કરી શકતી નથી.
હવે તો જમણેરી વિચારધારા હોય, ડાબેરી વિચારધારા હોય કે મધ્યમ માર્ગી વિચારધારા હોય, કોઈ પણ શાસકો વિરોધને સહન કરી શકતા નથી. જે લોકશાહીનું હાર્દ છે તેને જ લોકતંત્રમાં શાસકોએ દબાવી દીધું છે. વિરોધને દબાવવા માટે સામ દામ દંડભેદનો ઉપયોગ કરવામાં આવે છે. પરિણામે એ વિરોધ જેમ સ્પ્રિંગને ખૂબ દબાવો અને સ્પ્રિંગ છટકે એવી રીતે નેપાળની અંદર આ સંગીત ખુરશીની જેમ ચાલતી કોઈરાલા સરકાર, પ્રચંડની સરકાર અને આ ઓલીની સરકાર, આ ત્રણેય ભાગ બટાઈ કરીને જનતાને લૂંટી રહ્યા હતા. જનતા પરેશાન હતી, પ્રાથમિક સુવિધાઓથી વંચિત હતી, બેરોજગારી હતી, મોંઘવારી હતી, અસંખ્ય સમસ્યાઓ વચ્ચે જનતા પીડાતી હતી. તેમાંય ખાસ કરીને આ કેપી શર્મા ઓલી છે, તેમનો સ્વભાવ વિરોધને કચડી નાખવાનો રહ્યો છે. થોડા વર્ષો પહેલાં જ્યારે તેઓ વડાપ્રધાન હતા ત્યારે તેમણે મધેસી લોકોના આંદોલનને બેરહેમીપૂર્વક કચડી નાખ્યું હતું. આ વખતે મધેસી લોકો ભારતની બોર્ડર પાસે રહે છે. આ વખતે કાઠમંડુની અંદર આ વાત બની અને ફરી વખત કેપી શર્મા ઓલીએ બળ પ્રયોગ કર્યો અને આ વખતે સમગ્ર નેપાળની અંદર આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. કેપી શર્મા ઓલીને માત્ર 2 કે 3 દિવસમાં રાજીનામું આપી દેવું પડ્યું. એટલું હિંસાનું તાંડવ થઈ ગયું. તમામ દુકાનોમાં લૂંટફાટ થઈ, નેતાઓ જે હાથમાં આવ્યા તેમને મારવામાં આવ્યા, સંસદ ભવનની અંદર તોડફોડ કરવામાં આવી, બિલ્ડિંગોમાં આગજની કરવામાં આવી. નેતાઓ પરનો ગુસ્સો, ભ્રષ્ટાચારીઓ પરનો ગુસ્સો અને તેમના કહ્યાગ્રા તંત્ર પરનો ગુસ્સો, જનતાનો ગુસ્સો ફૂટી નીકળ્યો. એક જ્વાળામુખી વિસ્ફોટ થાય તે રીતે નેપાળની જનતા રસ્તા પર આવી ગઈ અને પરિણામ એ આવ્યું કે કેપી શર્મા ઓલીએ રાજીનામું તો આપવું પડ્યું, તેમના મોટા ભાગના નેતાઓની કારકિર્દી સમાપ્ત થઈ ગઈ. આજે એક સરસ મજાનું રાષ્ટ્ર અરાજકતાની ભેટ ચડી ગયું. હવે નેપાળને ઊભું થતાં બહુ સમય લાગશે. આ લોકતંત્રના રાજાઓ જ્યારે 5 વર્ષ માટે સત્તા પર બેસે છે પછી તેને તેની લત લાગે છે. આ લત કેવી હોય છે કે સત્તામાં ન હોય, લોકોની વચ્ચે હોય ત્યાં સુધી તો મીઠી મીઠી વાતો કરે, પરંતુ જેવા સત્તામાં બેસે એટલે લોકો તેની આસપાસ ફરવા મંડે, તેમના પડ્યા બોલ ઝીલાવા માંડે, તે આગળ ચાલતા હોય ને બાકીના બધા પાછળ ચાલે, તેઓ જાય એટલે ઉચ્ચ અધિકારીઓ પણ ઊભા થઈ જાય, તેમના એક ફોન પર કામ થવા માંડે. આવી દોમ દોમ સાહેબી અને સત્તાનો એક નશો મદ તેમના દિલ દિમાગ પર હાવી થઈ જાય. પરિણામ આવે એ આવે કે તેમને સત્તા છોડવાનું મન ન થાય.
તેમને હારવાનું મન ન થાય, તેઓ સતત એ ભયની અંદર જીવે કે મારી આ સત્તા જતી રહેશે તો મારું શું થશે. આ તેમને જે લત લાગે, સત્તાની લત, અને જે તેમનો ઘમંડ હોય તે તેમને આવા વિરોધને કચડી નાખવા માટે પ્રેરે. નેપાળમાં શું થયું? વિરોધ થયો એટલે સરકારે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકી દીધો, એટલે વાત વિસ્તરે નહીં. પરંતુ વાત વિસ્તરવાની જગ્યાએ વાત વકરી ગઈ. આ બાબત પરથી ભારતના નેતાઓએ પણ ધડો લેવાની જરૂર છે. જ્યારે તેઓ ખુરશી પર બેસે છે ત્યારે તેને ચોંટી જવા માટે, ખુરશીને ગુંદર લગાડી દેવા માટે તેઓ પ્રયત્નશીલ હોય છે અને જનતાના કામ કરીને નહીં, લોકપ્રિય થઈને નહીં, પરંતુ સામદામ દંડભેદથી વિરોધને કચડીને પરાણે જે ખુરશી પર બેઠા તેને છોડવાનું તેમને મન થતું નથી. પરિણામ સ્વરૂપ આવી ક્રાંતિ થાય છે. જે પણ દેશની અંદર, શ્રીલંકામાં જુઓ તો રાજાપક્ષે પરિવારનો મહાભયાનક ભ્રષ્ટાચાર, બાંગ્લાદેશની અંદર જુઓ તો શેખ હસીના દ્વારા કરાયેલો અત્યાચાર, મહાભયાનક ભ્રષ્ટાચાર, અને કેપી શર્મા ઓલીના નેપાળની અંદર ભયંકર ભ્રષ્ટાચાર. અને ભ્રષ્ટાચાર કરવા માટે સત્તા પક્ષ અને વિપક્ષ ભાગીદાર થઈ જાય. આપણને જે સામે ઝઘડતા દેખાય છે તે અંદરથી એક હોય છે. આ લોકતંત્રની કમનસીબી બની ગઈ છે અને પરિણામ સ્વરૂપ આ નેપાળ જેવી ઘટનાઓ ઘટે છે, જે તે રાષ્ટ્ર દાયકાઓ સુધી પાછળ ધકેલાઈ જાય છે. એટલે ભારતની આ અત્યારે તો ભારત માટે ખૂબ ચિંતાનો વિષય છે. એક બાજુથી કાયમી કજિયાળું પાકિસ્તાન, હવે અફઘાનિસ્તાન થોડું થોડું સ્થિર થઈ રહ્યું છે, પરંતુ ઈરાન પર જોખમ છે. અમેરિકા અને ઇઝરાયલ ગમે ત્યારે હુમલો કરી શકે. જ્યાં સુધી આયાતોલ્લા ખોમેની જીવતા છે ત્યાં સુધી અમેરિકા અને ઇઝરાયલ ઈરાનને શાંત નહીં થવા દે. આપણી બાજુમાં મ્યાનમાર, ત્યાં લશ્કરી શાસન છે, ત્યાં પણ દાવાનળ અંદર અંદર ભભૂકી રહ્યો છે. ત્યાંથી રોહિંગ્યા મુસ્લિમોને તગેડી મૂકવામાં આવે છે, જે ભારતમાં ઘૂસી જાય છે. બાંગ્લાદેશ અરાજક સ્થિતિમાં છે. મોહમ્મદ યુનુસ નામનો વ્યક્તિ ધીમે ધીમે દેશને કટ્ટરવાદીઓને હવાલે કરી રહ્યો છે. શ્રીલંકા ભારતની મદદથી સ્થિર થઈ રહ્યું છે. માલદીવ પણ ભારતની વિરોધી છે અંદરખાને, પરંતુ હવે તેને ક્રમશઃ બુદ્ધિ આવવા લાગી છે અથવા તો ફરજિયાત લાવવી પડી છે. પરંતુ ભારતનો આખો પાડોશ કજિયાળો છે. આ સ્થિતિમાં ભારતની આંતરિક શાંતિ ખૂબ જરૂરી છે અને આ નેતાઓએ સમજવું પડશે કે લોકતંત્રની અંદર જ્યારે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગે છે ત્યારે કોઈ સુરક્ષા પંક્તિ, કોઈ ટેકેદારો તેમને બચાવવા આવતા નથી. તે નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકાના ઉદાહરણ પરથી આપણે સ્પષ્ટ જોઈ શકાય છે. જય હિન્દ, જય ભારત.